હું આ નિયામક શ્રી દિલીપભાઈને ભાવ વ્યક્ત કરું કે તમારી સંસ્થામાં છો, ભાવ વ્યક્ત કરો, થોડી વાત કરો.
સૌને નમસ્કાર. દક્ષિણામૂર્તિ દેવની જય હો. આજે આપણે એક એવી ભૂમિ ઉપર બેઠા છીએ જે ભૂમિનું તપ, એનું બળ, એની ધૂળી હજી ધકી રહી છે અને એમાં પાછા માતૃભાષાની વંદના કરવા, એનું મહત્વ સમજાવવા માટે આપણે સૌ અહીંયા સંમિલિત થયા છીએ. એ ખરેખર એક સુયોગ્ય છે. અને પાછા આજે પવિત્ર દિવસ છે, મકર સંક્રાંતિ. આવા યોગમાં આપણે થોડા વિચાર કરવાનું, થોડું ચિંતન કરવાનું છે અને ચિંતન રજૂ કરનાર પણ અનુભવી વ્યક્તિઓ તમારી સમક્ષ આવી. ભાઈએ વાત કરી કે ક્યાં ક્યાં ગુજરાતી માધ્યમનો વિદ્યાર્થી પહોંચ્યો છે. વિઠ્ઠલભાઈએ કીધું, આ બધી જ વસ્તુઓ અનુભવ સિદ્ધ છે અને માણસ અદ્ભુત બને છે ભણતરથી નહીં, ડિગ્રીથી નહીં. માણસ સિદ્ધ બને છે, અદ્ભુત બને છે અનુભવથી. તો અનુભવ દ્વારા વ્યક્ત થયેલી વાત અને શિક્ષક બોલે, શિક્ષકના બે કર્તવ્યો મોટા છે. એક શિક્ષકે ખોટું ભણાવાય નહીં અને એક શિક્ષકે ખોટું બોલાય નહીં. તો જેને ખોટું ભણાવ્યું નથી અને ખોટું બોલતા પણ નથી, એવી એક આખી સાચી સાંપ્રત પરિસ્થિતિ આપ સમક્ષ મૂકી. વિચારવાનું આપણે સૌએ. કાશ્મીર વિશે તો એમ કહેવાય, સરસ મજાનું વાક્ય છે કે ગર ફિરદોસ બોલ રહે ઝમીને હસ્તો, ગર ફિરદોસ બલ રહે ઝમીને અસ્ત, હમી અસ્તો, હમી અસ્તો, હમી અસ્તો. આ પૃથ્વી ઉપર જો કોઈ સ્વર્ગ હોય તો એ અહીં છે, અહીં છે, અહીં છે. એમ કોઈ પણ ભાષાનું સ્વર્ગ હોય તો એ ગુજરાતી છે, ગુજરાતી છે, ગુજરાતી છે. રમેશ પારેખ એમ કે છે કે આજે વરસાદ નથી એમ ન કહેવાય, હશે, આપણે ભીના નથી.
એમ આપણે ભીના થવાનું છે, આપણે સમજવાનું છે કે આ ભાષા કેટલું મહત્વ ધરાવે છે. અને જ્યાં સુધી આપણને આપણો તળપદી ભાષાનો શબ્દ છે ને, જ્યારે ગળે ઉતરી જાય ને પછી મજા આવે. તો જો અટકાઈ જાય ને અહીંયા તો ઓતરાશ આવે. એમ આ અંગ્રેજી ભાષા છે ને અટકાઈ બહુ જાય, ઓતરાશ બહુ આવે. અને ગુજરાતી ભાષા છે ને આપણને શીરાની જેમ તરત અંદર વહી જાય ને મજા આવે. આ બહુ સ્વાભાવિક વાત છે, સનાતન સત્ય છે. એમાં મને લાગે છે કે આપણે એના વિશે બીજી કોઈ વાત કરવાની જરૂર નથી. જે સત્ય છે એ સત્ય છે. એટલા માટે જ કોઈકે કહ્યું છે સાચું કે રજૂ કરતા જતા જો કોઈ ગફલત થાય એ તો થાય, કશુંક નવું કરવા જતા જો કોઈ ગફલત થાય એ તો થાય. હૃદયમાં એક સુંદર વિચાર છે અને રહેશે, રજૂ કરવા જતા જો ગફલત થાય તો થાય. અન્યના અટહાસ્યોથી વળી ગભરાવાનું શું? અન્યના અટહાસ્યથી વળી ગભરાવાનું શું? ભલું કરવા જતા જો કોઈ ગફલત થાય તો થાય. તો આવું એક મિશન લઈ અને અહીંયા હર્ષદભાઈ આવ્યા છે. આપણો આજનો દિવસ, છેલ્લી વાત મારી, આજનો દિવસ આપણો નકામો જવો જોઈએ. અહીંથી જ્યારે તમે અહીંથી પ્રસ્થાન કરો તમારા સ્થળ ઉપર, ત્યારે તમારે મનની અંદર આ વિચાર છે ને એ સતત વાગોળતા રહેવાનો છે અને અન્યને પણ કહેતા રહેવાનો છે. તો જ મને લાગે છે કે હર્ષદભાઈનું આવું, પરેશભાઈનું અને વિઠ્ઠલભાઈનું જે આ મહેનત છે ને એ એની ટીમ એનું એળે રચાય. તો છેલ્લે એટલું જ, ગુજરાતી ભાષા શું કહે છે કે મેં સુગંધ હું ફૂલ નહીં કે મુરઝા જાઉં. ભાષા એમ કે છે, મેં સુગંધ હું, ગુજરાતી ભાષા એમ કે છે, મેં સુગંધ હું ફૂલ નહીં કે મુરઝા જાઉં, જબ જબ બહાર આએગી મેં આઉંગી.